મેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ નવી રખ્યાલના કેસરાપુરા વિસ્તારમાં છેલ્લા એક માસથી વધુ સમયથી એક વીજપોલ ધરાશાય થયો હતો જેને લઈને તે વિસ્તારમાં રહેતા સ્થાનિકો દ્વારા ડાકોર જીબીને જાણ કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી તૂટી ગયેલ વીજપોલને હટાવી નવો વીજપોળ નાખવામાં આવ્યો નથી જેને લઈને તે વિસ્તારના સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે જો વાત કરવામાં આવે તો નવી રખ્યાલના કેસરાપુરા વિસ્તારમાં પરમાર રંગીતભાઈ સાલમભાઈના ઘર પાસે આવેલ આ વીજ પોલ એક માસ અગાઉ ધરાશાય થયો હતો ત્યારબાદ ડાકોર જીઈબીમાં આ અંગેની રજૂઆત પણ કરવામાં આવી હતી પરંતુ છેલ્લા એક માસથી પણ વધારે સમય વીતી ગયો હોવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી ન થવાથી સ્થાનિકોમાં ડાકોર જીઈબીની કામગીરીને લઈને પ્રશ્નો ઉઠવા પામ્યા છે સ્થાનિકોના જણાવ્યા મુજબ આ વીજ પોલ જે માર્ગ ઉપર પડ્યો છે તે માર્ગ પરથી આસપાસના રહેતા લોકો ખેતમજૂરીએ જાય છે અને બાળકો સ્કૂલે પણ જાય છે વીજ પોલ ધરાશાયી થઈ ગયેલ હોવાથી વીજ વાયર નીચેની તરફ નમી ગયેલ છે જેના કારણે ત્યાંથી પસાર થતા કોઈ વ્યક્તિને કરંટ લાગે તો તેની જવાબદારી કોની રહેશે તેવા પ્રશ્નો સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યા છે હવે જોવું રહ્યું કે શું ડાકોર જેવી છેલ્લા કેટલા માસથી વધુ સમયથી ધરાશાયી થયેલ વીજપોલ હટાવીને નવીન વીજ પોલ કેટલા સમયમાં નાખશે જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ બેલીમ ઠાસરા

કાર્યવાહી થતી નતી એટલે અને ક્યારે કોઈને કરંટ લાગે તો શું એ તો જી તમારું નામ શું છે મારું નામ છે આપ કયા ગામના છો શું સમસ્યા છે પડી ગયો છે એક કોઈ ઉભો કરવા જાતું નથી છે

પણ કોઈ મરી જાય તો એની કોણ રહે એ જીવી બોર્ડ મેં જોઈન્ટ કરી જો તમારો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તમે શું કરશો તો અમે આપાસ ઉપર ઉપર ઉતરીશું